ઘણા તો મને આઈ કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે મને ડેરીની ચૂંટણી આવી છે મને પૂછે કે ડેરીની ચૂંટણી છે મેઘદુના એને હજુ બાર છે તો મને એજન્ડા સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે મેં તો એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈક કોઈ ચિંતા પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ હવે એમને બિચારણ કેવું શું હવે એમ કેવું આ મોદી સાહેબ માટે કંઈ કહી કે ત્રણસો સિત્તેરની ની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહીએ કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપીને થાય છે એમાં કંઈ કહી શકે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહી શકે નર્મદાના પાણી અહીંયા પહોંચે સુપલમ સુપલમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહી શકે તેમને કહેવું શું તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે તો ના ઉમેદવાર ભણેલા ગણેલા છે હું છે ગરબાભાઈના ભાઈના આગળ સેવાના સંસ્કારો મળેલા છે એમાંય કંઈ કહી કંઈ એવું નથી તો પછી કેવું છું મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે મને એમ છે કે ચાલો બરાબર છે તેમાં મને મને એમાં જીવરાજ જીવરાજભાવ માંધો નથી અને હું તો કહું છું કે આમ ને એમ ચાલુ રહે થારું આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ છે અને હવે અઠવાડિયું હજુ આમને ચાલવા દો તો ઝિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ એક ની અંદર ધ્યાનમાં આવ્યું છે આપણે